હા, કરું હો. હા, કર્યું. હવે ખાલી છ મહિના બાકી. ફટાફટ મિત્રો જોડાઈ જાઓ ઝડપથી ઝડપથી ઝડપથી. આપણે હવે ઘણા સમય પછી અત્યારે લાઈવ વિડીયો કર્યો છે, એટલા માટે કરીને અત્યારે વ્યૂઝ નથી આવતા, પરંતુ મિત્રો આપણે લાઈવ હવે કરતા રહીશું, ટાઈમ મળશે એમ.
મિત્રો, આજે છે એ મારી બેનની દીકરી છે, દિત્યા નામ છે. જો કેવી સરસ મજાની કેવી રમે છે, આમ ક્યુટ બેબી છે, એકદમ ક્યુટ છે. નહીં નહીં, રોવાનું નહીં, રોવાનું નહીં. હા, લે લે લે, રોવાનું નહીં, નહીં નહીં, હેલો, નહીં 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 નહીં. એક મિનિટ મિત્રો. નહીં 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 નહીં, અલી લી લી લી, નહીં નહીં, રોવાનું નહીં, રોવાનું નહીં, નહીં રોવાનું. અલી લીલી, ડાયું ડાયું ચોકલું છે. મિત્રો, લાઈક કરતા રહેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. ઘણા સમય પછી લાઈવ કર્યું છે. આટલી વાર એમને ખાલી ઊંઘી જ કે જો હવે આ જો, હવે જો, ના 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 ના.
નહીં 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 નહીં, રોવાનું નહીં. અલી લીલી. મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો લાઈક કરતા રહો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહો. મિત્રો, સપોર્ટની ખૂબ જ જરૂર છે. અને હવે આપણે ચાર હજાર કલાકનો જે વોચ ટાઈમ છે તે આપણે કમ્પ્લીટ કરવાનો છે માત્ર છ મહિનાની અંદર જ. અલ્લા, કેમ રોવે છે? હેલો, કેમ છો બધા મિત્રો? મજામાં છો? કેવું ચાલે છે બધાને કહો? કેવી ઠંડી પડે તમારી બાજુ? નહીં નહીં નહીં, રોવાનું નહીં. ડાયું છે, રોરાતું છે કઈ ગાંડું છે એમાં? હમ ગાંડું તેમાં કઈ રોરાતું હશે? હા, કરે છે, એ કરે છે. નહીં નહીં, ડાયું ચોકલું નહીં લેવાનું, ડાયું ચોકલું નહીં લેવાનું. હે, રોવાય કદી? કોઈ દિવસ રોવાય? ના ના ના. આને હવે લાગી છે ભૂખ, એટલા માટે રોવે છે અહીંયા. કરવું શું હવે? ચલો મિત્રો, લાઈવમાં હમણાં કોઈ જોડાતા નથી, તો મળીએ એક નવા વિડીયોની અંદર. આવજો, ટાટા.